હું દિનેશભાઈ શાહ, સફલ બાળ વિદ્યા વિહાર, શાહપુર નિયામક જણાવું છું કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે શાહપુર દરિયાપુર વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન દ્વારા દરિયાપુરથી શાહપુર આંબેડકરના સ્ટેચ્યુ સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા તથા વોર્ડ પ્રમુખ શ્રી હસમુખભાઈ પરમાર તથા પ્રભારી તેમજ વિવિધ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
હું દિનેશભાઈ શાહ, સફલ બાલ વિદ્યા વિહારના નિયામક જણાવું છું કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન જન્મજયંતિ નિમિત્તે શાહપુર દરિયાપુર વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન દ્વારા દરિયાપુરથી શાહપુર આંબેડકરના સ્ટેચ્યુ સુધીની પદયાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં માનનીય સાંસદ શ્રી દિનેશભાઈ મકવાણા તથા હસમુખભાઈ પરમાર વોર્ડ પ્રમુખ અને પ્રભારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. તેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા.